Hi, good morning, welcome to my new blog. આજે ભાદરવો સુદ સોમવાર. કાલે તો મારે રજા હતી, આજે મારે જવાનું છે મારા ક્લાસીસે. બધા હુતા છે તો હમણાં એને જગાડીને બધાએ પછી બધું કામ પતાવીને પછી હું ક્લાસીસે જાઉં. ફેનિલ મસ્ત નાઈ લીધું છે અને ફેનિલના વાળ છે અહીં સુધીના થઈ ગયા છે ને, તો ફેનિલને ટીચરે કીધું હતું વાળ કપી નાખ, આજ કાંઈ વાળ કાપ્યા નથી, તો ટીચરને આજ તો વારો આવવાનો છે. હવે આજ હર હર થોડુંક વધારે તેલ નાખી જાય ને ફેનિલ, એટલે આજનો દિવસ જાય, પછી કાં તો કઈ નાખશું કા ફેનિલ? તો ફેનિલ તૈયાર થઈને નાસ્તો કરવા બેસી ગયો છે. ફેનિલને નાસ્તો તૈયાર છે. હાય ફેનિલ. ટ્યુશન જવાનો ટાઈમ થઈ જશે, એટલે કરે છે સોપડા. ફેનિલ, ટાટા. મારે સાડા નવ થઈ ગયા, ફેનિલે ટ્યુશન વયો ગયો છે અને અમારા અંસા માસી આવ્યા છે કે હાલો તમે જાવ છો એમ પૂછવા આવ્યા છે, કામ હતું ને તે. તો હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે અને અંસા માસીનું જે કામ છે ને હું બપોર પછી આવીને પછી કરે. તો હાલો હવે હું ક્લાસીસ.
Good morning, જય શ્રી કૃષ્ણ. હાય વૈશાલી. હાય કુંદનબેન, જય કૃષ્ણ. હાય ભાવિકા. હાય રાધા, કેમ છો? તમારા છોકરાને કેમ છે? આજ રાજુભાઈ શું કરે છે? રાજુભાઈ બ્લાઉઝ નું કટિંગ કરે છે. અમારા બાજુમાં ટેલર જ ચાલે છે, જે કોઈને સીવવા નાખવું હોય ને અહીંયા વહી આવજો. જો રાજુભાઈ નું કામ હોય સુપર, ટેલરિંગ માસ્ટર છે. લક્ષ્મણનગરમાં માણસો બહુ ખરીદી કરે છે. આજે થોડોક થોડોક તડકો દેખાય છે. હા, કરી નાખો એનું. હું
મારે આ નીચે વ્હાઈટ પિંક ગમે એમ લાગે, મારે આ નીચે મરૂન તો.
એમાં જે આગળની જે બનાવેલી છે ને એ સાઈઝ એમાં મૂકી દો. હા, જયશ્રીબેને બહુ મસ્ત સ્લીવ નું કટિંગ કર્યું છે, સુપર. જયશ્રીબેન મસ્ત કામ કરો છો. મારા ભાવિકાબેન મસ્ત ગળાનું કટિંગ કરે છે. હવે જો સરસ, કેટલું મસ્ત લાગે. એ તે શું કર્યું?
મેં ગળું ચીપકાવ્યું.
મસ્ત ગળું બનાવ્યું જો ભાવિકાન, સરસ થઈ ગયું છે. આ બેન તમે શું કરો છો?
બસ ભાઈ, તે મને આઈડિયા દઈ દીધો. કે મને તો હું ગળે કયું એની ગળું ગોતું, મને ગળાનો આઈડિયા દઈ દીધો કે આવું ગળું આમાં બેહાડી મસ્ત.
બિનલબેન તમે શું કરો? હાય શ્રીજીતા. જો મસ્ત, જો એમ તળિયું મારી જેમ ભાઈ. કુંદનબેન ના દેરાણી કેવા થઈ ગયા છે, એવું બોટલ થઈ ગઈ. તો અત્યારે હું ક્લાસીસેથી આવી ગઈ છું અને હવે અત્યારે રસોઈ બનાવીશ. હમણાં દીદી એક્ઝામ ચાલે છે એટલે અઢી વાગી ગયા છે અને દીદી આવશે સાડા ત્રણે. અત્યારે હું ક્લાસીસે આવી થી આવી ગઈ, હમણાં રસોઈ મૂકીશ હવે. તો ભાત તૈયાર ગયા.
ઉપર મૂકી દીધું છે. એકદમ વાતાવરણ એકદમ વરસાદ આવે ને એવું થઈ ગયું છે. અત્યારે અમે જમી લીધું છે અને જમવામાં તો દાળ ઢોકળી, ભાત અને ભાખરી. તો મસ્ત મજાનું ખવાઈ ગયું ને હાલવા ગયા હતા અને અત્યારે હાલીને આવીને હવે અત્યારે એડિટિંગ કરીશું. ત્યાં સુધી અમે રજા લઈ, કાલે પાછા ફરીથી મળીશું. ત્યાં અમારો વીડિયો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી રજા લઈ, બાય બાય.